રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
મંગુભાઈ.
મંગુભાઈ.
હા.
આપણે આ કયું ગામ છે?
જંગવડ.
જંગવડ.
હા.
અને કયું બિયારણ વાયુ છે?
એ બિયારણ તો હા.
રફ એન્ડ ટફ. બરોબર. આપણે ભાગ્યું રાખેલું છે ને?
હા, ભાગ્યો.
તો આ કપાસ વીણી લીધો?
કપાસ વીણવાનો ચાલુ જ છે.
કેવો વીણાટ થાય છે?
કપાસ તો સારો થાય.
વીણવામાં?
વીણવામાં એક બાચકું ભરે તો મણથી ઉપર નીકળે.
બરોબર. એક બાસકું એટલે ઠેલી?
હા, થેલી.
હા, મણ ઉપર નીકળે વજન.
હા.
બરોબર. આખા દિવસમાં કેટલો વીણાય?
આખા દિવસમાં તો ઘણો, એમ તો 5 જણા વીણ જાય.
હા.
તો 5 જણા એ કરીને 10 મણ બી ઉતરી જાય.
બરોબર.
હા.
અને આમાં રોગ જીવાત કેવી આવે?
રોગ જીવાત એવું કાંઈ નથી.
નથી. ગુલાબી ઈયળ?
નથી.
ગુલાબી ઈયળ નથી.
હા.
અને આજની તારીખમાં કપાસ બધો લીલો સમ છે ને?
હા, લીલો સમ.
આખામાં આવો નવો છે?
આ કાંઈમાં આવો નવો.
બરોબર. તો આ બિયારણ આમ સારું ને?
સારું. એ
વાવવું હોય તો કાંઈ વાંધો નહીં ને?
હા, એ વાંધો નથી, વાવાય.
બરોબર. કાંઈ વાંધો નહીં.
હા.
આમાં કેટલો ઉતારો કેટલો આવે?
એ વીઘા 30 મણ જેવો થાય છે.
વીઘે 30 મણ જેવો થાય છે.
હા હા.
કાંઈ વાંધો નહીં, વીણી લેવી, પછી પાછા આપણે મળશું.
હા.
અને સારો લાગે તો પાછા તમારા હગાવાલા જ્યાં બીજે ભાગ્યું રાખતા ત્યાં ભલામણ કરજો આ બિયારણની.
હા.
હો, રફ એન્ડ ટફ ભીષ્મા કંપનીનું.
હા.
અને નીલકંઠ એગ્રોમાંથી આપણે કંઈ લેવાનું.
હા.
બરોબર.
હા.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર,
એમાં શેઠ છે.
હા.
ધન્યવાદ.
હા.